નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. નવરાત્રી દરમિયાન આદિવાસી સમાજ દ્વારા અનોખી પરંપરાને અનુસરવામાં આવે છે. સામાન્ય રીતે જે પ્રકારે માતાની આરાધનામાં ગરબે ઘૂમવા આવે છે, તે પ્રકારે આદિવાસી યુવાનો ઘેર નૃત્ય કરે છે. આ નૃત્ય સાથે કેટલીક અનોખી અને વિચિત્ર ગણી શકાય તેવી પરંપરા જોડાયેલી છે, જેમાં પુરુષો સ્ત્રી વેશ ધારણ કરે છે. પેઢી દર પેઢી ચાલી આવતી આ પરંપરા એક તબક્કે અંકલેશ્વર ગ્રામ્ય અને શહેરની 5થી વધુ મંડળી આ આધ્યાત્મિક વારસો જાળવવા ઘેર નૃત્ય રજૂ કરતી હતી. અંકલેશ્વરમાં આદિવાસી સમાજ દ્વારા સેંકડો વર્ષોથી ચાલી આવતી પરંપરાને આગળ ધપાવવા આજની યુવા પેઢી પણ જોડાઈ રહી છે. 9 દિવસ ઘેરૈયા મંડળ વિવિધ સ્થળોએ યોજાતા શેરી ગરબા અને માતાના મંદિરે ઘેર નૃત્ય કરે છે અને દાનમાં મળતા અનાજ અને ભેટની મદદથી સમાજ અને ધર્મના ઉત્થાન માટે ખર્ચ કરે છે. પરંપરાને સમાજના નાના બાળકોને તાલીમ આપી જીવંત રાખવા પ્રયાસ કરાઈ રહ્યા છે. ત્યારે નવરાત્રી દરમિયાન ઘેર નૃત્યમાં પરંપરા અને સંસ્કૃતિનો સમન્વય જોવા મળે છે.
મારું નામ છે દેવજીભાઈ નાથુભાઈ વસાવા, નવી દીવી. તેમજ અમે આ માતાનું ઘેર રમત કરીએ છીએ અને જે કંઈ દાન પેટે આવે છે તે અમે માતાજીનો ભંડારો કરીએ છીએ. ને આ પહેલાંની પરંપરા ચાલતી આવી છે અને ગયડા લોકો, વડીલ લોકો કરતા આવ્યા છે ને તે પ્રમાણે અમે એ કરીએ છીએ. માતાજીનું કાર્ય કરીએ છીએ, વેરાઈ માતાનું, એ અમને ઘેર ચાલે છે ને દસે દસ દિવસ અમે માતાજીનું કાર્ય કરીએ છીએ અને અમે મંદિરે જઈએ છીએ.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.